મિત્રો, યુનિફાઈડ પેન્શન યોજના ગઈકાલથી અત્યાર સુધી ઘણા બધા કર્મચારી મિત્રોના ફોન અને વોટ્સએપ મેસેજ આવ્યા કે સાહેબ, આપ યુનિફાઈડ પેન્શન યોજના પર એક વિડીયો બનાવો. અને મારી પાસે સમયનો અભાવ હોવા છતાં પણ આપની રજૂઆતને ધ્યાને લઈ મેં ગઈકાલથી અત્યાર સુધી યુનિફાઈડ પેન્શન યોજના વિશે જે કંઈ બાબતો મીડિયા દ્વારા, વર્તમાનપત્રો દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવી છે એનો અભ્યાસ કરી એ યોજનાની મહત્વની બાબતો આપની સમક્ષ મૂકું છું. મિત્રો, પહેલી વાત તો એ સમજી લઈએ કે અત્યારે ત્રણ પેન્શન યોજના અમલમાં થઈ. આની સાથે ઓલ્ડ પેન્શન સ્કીમ 1/4/2005 પહેલાંની, કેન્દ્ર માટે 1/1/4 પહેલાંની, ન્યૂ પેન્શન સ્કીમ અને હવે આવી યુનિફાઈડ પેન્શન સ્કીમ. ઘણા બધા મિત્રોને પ્રશ્ન છે કે કઈ સારી? તો સારી તો ઓલ્ડ પેન્શન સ્કીમ જ છે, પણ એનપીએસની સરખામણીમાં યુનિફાઈડ પેન્શન સ્કીમ ઘણી સારી છે અને લગભગ ઓપીએસની સમકક્ષ લાવી દેવામાં આવી છે. અત્યારે તો આ સ્કીમ માત્ર કેન્દ્ર સરકારે જાહેર કરી છે અને એના ડિટેલ ઠરાવો, પરિપત્રો કે નોટિફિકેશન બહાર નથી પડ્યા. કેબિનેટમાં મિનિસ્ટરશ્રીએ એની જાહેરાત કરી છે. હવે આપણે યુનિફાઈડ પેન્શન સ્કીમ એ જાહેરાતના આધારે સમજીએ. વિગતવાર સૂચનાઓ બહાર પડશે ત્યારે ફરી એક વિડીયો મૂકીશું, પણ આ જે કંઈ વિગતો મૂકી છે એ સચોટ છે. ઉદાહરણ સાથે હું આપને સમજાવવા પ્રયત્ન કરીશ. આપ સૌને એક મારી વિનંતી છે કે ઘણા બધા મિત્રો ઓફિસમાં ફાઇલ લઈને બેસે અથવા તો તમને યાદ આવે ત્યારે ગમે તે સમયે મને ફોન કરતા હોય છે. મિત્રો, એવા ફોન હું એટેન્ડ નથી કરી શકતો. મહેરબાની કરીને મને રાત્રે 9:30થી 10:30ની વચ્ચે આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો પૂછી શકો છો અથવા વોટ્સએપ કરીને પૂછી શકો છો. હવે આપણે યુનિફાઈડ પેન્શન સ્કીમ સમજીએ, કમ્પેરેટિવલી એનપીએસ ઓપીએસની પણ ચર્ચા કરીએ. પૂરો વિડીયો વિગતે સાંભળશો તો જ આખી સ્કીમ સમજાશે.
કોને લાગુ પડશે? તો જે લોકો હાલ એનપીએસમાં ચાલુ છે અથવા એનપીએસમાં જોડાવાના છે અથવા યોજનામાંથી નિવૃત્ત થયા છે, તો તેઓને વિકલ્પ રહેશે કે તેઓ યુપીએસમાં આવવા માગે છે કે એનપીએસમાં ચાલુ રહેવા માગે છે. એટલે મિત્રો, એનપીએસ બંધ નથી થયું, એનપીએસ પણ ચાલુ છે, પણ તમને વિકલ્પ છે કે તમારે એનપીએસમાં રહેવું છે કે યુપીએસમાં રહેવું છે. જે મિત્રો ઓલરેડી નિવૃત્ત થઈ ચૂક્યા છે એમને પણ વિકલ્પ છે કે યુપીએસ મુજબ પેન્શન મેળવવા માગે છે તો સરકાર એમને યુપીએસ મુજબ પેન્શન નિવૃત્ત થયા તે તારીખથી એરિયસ સાથે વ્યાજ સહિત ચૂકવશે. એટલા માટે નિવૃત્ત થયેલા માણસો પણ ખાસ આ યોજના સાંભળી. શું છે યુપીએસ યોજના? યુનિફાઈડ પેન્શન સ્કીમ હેઠળ કર્મચારીઓને નિશ્ચિત પેન્શન આપવાની જોગવાઈ કરી છે. એનપીએસમાં શું હતું કે તમારા રોકાણની 40% રકમ એનએસડીએલ પાસે રહેતી હતી અને એનએસડીએલ તેમાંથી મ્યુચ્યુઅલ ફંડનું જે વળતર આવે એના આધારે પેન્શન આપતી હતી, એટલે કે શેરબજાર પર આધારિત હતી અને નિશ્ચિત રકમ કોઈ મળે એવી ખાતરી નહોતી. જ્યારે આ પેન્શન યોજનામાં સરકારી કર્મચારીને એના નિવૃત્તિના છેલ્લા 12 માસના સરેરાશ મૂળ પગારના 50% પેન્શન તરીકે મેળવવા હકદાર રહેશે. મિત્રો, હવે ઓપીએસ અને એનપીએસ આ મુદ્દાની સરખામણી કરીએ તો ઓપીએસમાં ભૂતકાળમાં આવી જોગવાઈ હતી કે છેલ્લા 12 માસના એવરેજ પેના 50% મળે, જે છઠ્ઠા પગાર પંચ વખતે સુધારી અને છેલ્લા પગાર અથવા છેલ્લા 10 માસનો સરેરાશ પગાર જે લાભ કરતા હોય તે ધ્યાનમાં લેવું એવી જોગવાઈ કરવામાં આવી છે. શામાં? ઓપીએસમાં. યુપીએસમાં કર્મચારી જે પગાર નિવૃત્તિ વખતે મેળવે છે, માનો કે કર્મચારી એ એનું ઇન્ક્રીમેન્ટ જુલાઈ મહિનામાં છે અને એ નવેમ્બરમાં નિવૃત્ત થાય છે, તો July, August, September, October, November 5 મહિના એને ઇન્ક્રીમેન્ટ સાથેનો પગાર મેળવ્યો છે અને આગળના 5 મહિનાનો ઇન્ક્રીમેન્ટ વગરનો છે, એટલે કે એક ઇન્ક્રીમેન્ટ ઓછું છે. એ 10 મહિનાના પગારનો સરવાળો કરીને જે એવરેજ પે આવે એના 50%. એટલે પ્રમાણસર જેને નિવૃત્તિના છેલ્લા 10 મહિનામાં ઇન્ક્રીમેન્ટ મળેલું છે એને છેલ્લા પગાર કરતાં પેન્શન પાત્ર પગાર ઓછો આવશે અને એટલું પેન્શન ઓછું નક્કી થશે. પણ 100% આ 50% પેન્શન આપવાની જે સરકારની જોગવાઈ છે એ ખૂબ જ લાભ કરતા છે.
હવે બીજી એક મહત્વની જોગવાઈ કરી કે પેન્શન મેળવવા માટે સેવાનો લઘુત્તમ સમય 25 વર્ષ હોવો જોઈએ. ભૂતકાળમાં છઠ્ઠા પગાર પંચ પહેલા એવી જોગવાઈ હતી કે 33 વર્ષની નોકરી માટે 50% મળે. એ જોગવાઈ અહીં એવી કરવામાં આવી કે 25 વર્ષની નોકરી માટે 50% મળે. પણ છઠ્ઠા પગાર પંચથી સરકારે આ 33 વર્ષની મર્યાદા ઓપીએસમાંથી દૂર કરી કે 10 વર્ષની નોકરી હોય તોય 50% મળે. જ્યારે આ યુપીએસ આવી છે એમાં તમારી ઓછામાં ઓછી નોકરી 25 વર્ષ હશે તો પેન્શન પાત્ર પગારના, એટલે કે છેલ્લા 10 માસના સરેરાશ પગારના 50% પેન્શન મળશે. જો 25 વર્ષથી ઓછી નોકરી હશે તો પેન્શન એના પ્રમાણમાં આપવામાં આવશે. હવે પ્રમાણસર પેન્શનનો અર્થ સમજીએ તો 25 વર્ષ માટે 50%, પરંતુ કોઈની નોકરી 24 વર્ષની થઈ છે તો 25 વર્ષે 50% તો 24 વર્ષે કેટલું? તો 48% થશે. એટલે કોઈનો પગાર 1 લાખ છે તો એનું પેન્શન 50,000 નક્કી થાય. ક્યારે? જ્યારે એની નોકરી 25 વર્ષની હોય. પણ જો એની નોકરી 24 વર્ષની હોય તો 50,000ના બદલે એનું પેન્શન 48,000 નક્કી થશે. એવી જ રીતે બીજું ઉદાહરણ લઈએ કે કોઈની નોકરી 20 વર્ષની થઈ છે તો 25 વર્ષે 50% તો 20 વર્ષે કેટલું? તો એના છેલ્લા પગારના 40%, એટલે કે 1 લાખના 40% એટલે 40,000 થશે. તો જેની 25 વર્ષની નોકરી છે અને 1 લાખ મૂળ પગાર છે તો એનું પેન્શન 50,000 નક્કી થશે. 24 વર્ષની નોકરી છે તો 48,000 નક્કી થશે. 20 વર્ષની નોકરી છે તો એનું 40,000 નક્કી થશે. હવે 10 વર્ષની નોકરી થઈ હોય તો 20% થાય, પરંતુ જો આ 20% એ રૂપિયા 10,000 કરતાં ઓછા આવશે તો લઘુત્તમ પેન્શન 10,000 રૂપિયા મળશે. મિત્રો, અહીં પણ એક મહત્વનો ફેરફાર છે. ઓલ્ડ પેન્શન સ્કીમમાં સાતમા પગાર પંચ મુજબ લઘુત્તમ પેન્શનનો દર 9,000 છે, જ્યારે ઓપીએસમાં સરકારે 10,000 રાખ્યો છે. એટલે કોઈના પેન્શન પાત્ર પગારના 20% 10,000 કરતાં ઓછા થાય છે તો એને 10,000 મળશે. અને એક મહત્વની જોગવાઈ ઓપીએસની સમકક્ષ લાવવા માટે સરકારે જે પ્રયત્ન કર્યો ખૂબ જ બિરદાવવા લાયક છે કે આ 50% પેન્શન પર કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ મુજબ એને મોંઘવારીનો વધારો પણ મળશે. એટલે ઓપીએસમાં જેમ મોંઘવારી વધે એટલે પેન્શન વધતું જાય છે, તો યુપીએસમાં પણ તમારા બેઝિક પેન્શનમાં કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ પ્રમાણે મોંઘવારી ઉમેરાતી જશે.
મિત્રો, અહીં કુટુંબ પેન્શનમાં પણ બહુ મહત્વની જોગવાઈ કરી. એનપીએસના એમ્પ્લોયીને ઓક્ટોબર 22થી કુટુંબ પેન્શન યોજનાનો લાભ આપવામાં આવેલો હતો, પરંતુ શરત એ હતી કે ચાલુ નોકરીએ અવસાન પામે તો જ કુટુંબ પેન્શન મળે. જ્યારે અહીં એક મહત્વની જોગવાઈ કરી, સ્પષ્ટ હજુ થતું નથી, નિયમો બહાર પડશે એટલે પડશે, પણ જે અશ્વિની કુમારે એમના સ્ટેટમેન્ટ કીધા તો એમાં એવું કહ્યું છે કે કર્મચારીનું અવસાન થાય ત્યારે એના પેન્શનના 60%, એટલે પેન્શન કેટલું છે? 50%, તો 50%ના 60% એટલે કે 30%. અત્યારે પણ કુટુંબ પેન્શનનો દર 30% છે, પણ પેન્શનના 60% ક્યારે હોય? જ્યારે કર્મચારી નિવૃત્ત થયો હોય. તો એનો અર્થ એવો કે નિવૃત્તિ પછી પણ અવસાન પામશે તો પણ એને કુટુંબ પેન્શન મળશે, જે એનપીએસમાં ચાલુ નોકરી અવસાનના કિસ્સામાં હતું. બીજી મહત્વની વસ્તુ છે કે આપણે જોયું કે 20 વર્ષની નોકરી હોય તો એનું 40% પેન્શન નક્કી થયું હશે, તો એના કુટુંબને 40%ના 60% એટલે કે 24% મળશે, 30% નહીં પણ 24% મળશે. તો મિત્રો, અહીં કર્મચારીનું મૃત્યુ થાય તો ચાલુ નોકરી અવસાનના કિસ્સામાં એનપીએસમાં કુટુંબ પેન્શન આપવાની જોગવાઈ હતી, એમાં મહત્વનો સુધારો થયો અને નિવૃત્તિ પછી પણ કુટુંબને પેન્શનરનું જે પેન્શન હતું એના 60%, એટલે પેન્શનના પર્સન્ટેજના 60% એને પેન્શન મળશે અને એ કુટુંબ પેન્શન પર પણ કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ પ્રમાણે મોંઘવારી પણ આપવામાં આવશે. આ યોજના ક્યારથી અમલમાં આવશે? તો મિત્રો, આ યોજના 1 એપ્રિલ 2025થી અમલમાં આવશે, 1/4/25થી. એટલે એનપીએસ હેઠળ જે કર્મચારીઓ નિવૃત્ત થયા છે એમને પણ એપ્રિલ 25થી આ યોજનાનો લાભ મળશે. પરંતુ જો એ વિકલ્પ આપે છે કે મારે ઓપીએસમાં આવવું છે, તો નિવૃત્ત થયા તારીખથી એપ્રિલ 25 સુધીનો તફાવત પણ ચૂકવાશે અને પ્રોવિડન્ટ ફંડ પર જે વ્યાજના દરો છે એ જ વ્યાજના દરે વ્યાજ સાથે તફાવત ચૂકવાશે. જો મિત્રો, સરકારે કેટલી ઉદારતા દાખવી છે કે કોઈ માણસ 2010માં રિટાયર થયો છે અને એનપીએસ મુજબ પેન્શન મેળવે છે 1500, 2000, 5000, એની જગ્યાએ એના છેલ્લા પગારના 50% પેન્શન મળશે અને એના પર મોંઘવારી પણ મળશે અને 2010થી 2025 સુધીનો એને વ્યાજ સાથે તફાવત ચૂકવાશે. હવે મહત્વનો લાભ, તો અહીં મહત્વનો લાભ એ છે, ઓપીએસથી પણ એક વધારાનો લાભ આમાં આપવામાં આવ્યો. એનપીએસ અને ઓપીએસ કરતાં જુદું શું પડે છે? તો વન ટાઈમ પેમેન્ટ, પગારના 10% લેખે દર 6 મહિને એક માસનો પગાર એ રીતે ગણતરી કરતા 30 વર્ષની નોકરી થઈ હોય તો 6 પગાર જેટલી રકમ મોંઘવારી સહિત વધારાની ચૂકવવામાં આવશે. મિત્રો, જેમ ઓપીએસમાં મૂડીકૃત રૂપાંતર મળે છે, અહીં મૂડીકૃત રૂપાંતરની જોગવાઈ નથી કરી, પણ એડિશનલ બેનિફિટ આપ્યો છે જે એના પેન્શનના અન્ય કોઈ લાભને અસર નહીં કરે. તમારી જેટલા વર્ષની નોકરી થઈ છે, 6 મહિનાનો એક પગારના 10%, એટલે કે 12 મહિનાના એક પગારના 20%. એટલે માનો કે તમારી 30 વર્ષની નોકરી થઈ છે, તો આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ કે કોઈનો મૂળ પગાર 40,000 છે, મોંઘવારી 50% છે, એટલે ટોટલ 60,000 થયા. 60,000ના 10% એટલે કે 6,000 રૂપિયા થયા. દર 6 મહિનાના 6,000 મળે. હવે 30 વર્ષની નોકરી થઈ છે તો 30 વર્ષના 3,60,000 થાય. એક વર્ષના 12,000 થયા. 6 મહિનાના 6,000 એટલે એક વર્ષના 12,000, અને એ 12,000 ગુણ્યા 30 વર્ષ એટલે 3,60,000, એટલે લગભગ 6 માસના પગાર જેટલી રકમ ગ્રેજ્યુઇટી સિવાય મળશે. તો આવો લાભ ઓપીએસમાં પણ નથી. હવે મિત્રો વાત કરીએ ફાળાની. ઓપીએસમાં કર્મચારીએ કોઈ ફાળો આપવાનો નથી. એનપીએસમાં કર્મચારી 10% ફાળો આપે છે, એ ફાળો આપવાનું ચાલુ રાખવાનું છે. કર્મચારીમાં એનપીએસમાં 10% ફાળો આપે છે, તે 10% જ રાખવામાં આવશે, વધારવામાં આવશે. જ્યારે સરકારનો ફાળો 14% છે, એ વધારીને 18.5% કરવામાં આવશે અને દર 3 વર્ષે આ યોજનાની સમીક્ષા કરવામાં આવશે અને સરકારનો ફાળો વધારવો ઘટાડવો તેનો નિર્ણય સરકાર કરશે, પણ કર્મચારીનો ફાળો નિશ્ચિત 10% જ રહેશે. મિત્રો, તો યુપીએસ બાબતે મહત્વની જોગવાઈઓ સરકારશ્રી દ્વારા જે ગઈકાલે મીડિયા સમક્ષ, વર્તમાનપત્રોમાં અને કેબિનેટમાં જાહેર કરવામાં આવી, એના મહત્વના પોઈન્ટનો વિગતવાર અભ્યાસ કર્યા પછી આપની સમક્ષ આ વિડીયો મૂક્યો છે. ફરી એકવાર વિનંતી કે આપ આ જ પ્રકારના સેવાકીય બાબતોના વિડીયો જોવા Haresh Joshi trainer and motivational speaker A subscribe કરો અને મારી સાથે વાત કરવા રાત્રે 9:30 પછી ફોન કરો. આભાર.